ડભોઈ સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા અભિયાન ડભોઈ વી.કે.જી.એમ. સેલ્ફ ફાઇનાન્સ કોલેજ ઓફ એમએસડબલ્યુના અને નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છતા ઝુંબેશ તેમજ એક દિન એક કલાક એક શ્રમદાન અંતર્ગત કાર્યક્રમ વડોદરી ભાગોળ ગેટ ખાતે યોજાયો. વિદ્યાર્થીઓ સહિત શિક્ષકો અને પાલિકાના કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આજરોજ સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અંતર્ગત એક કલાક એક દિવસ એક સાથે સ્વચ્છતા માટે શ્રમદાનનું આયોજન દર્ભાવતી નગરીની ઐતિહાસિક ધરોહર વડોદરી ભાગોળ ખાતે ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશનભાઈના માર્ગદર્શન હેઠળ વીજે કેએમ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ ઓફ એમએસડબલ્યુ અને બીએસડબલ્યુના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું, જેમાં વડોદરી ભાગોળની ઐતિહાસિક ઇમારતના પટાંગણને પ્લાસ્ટિક મુક્ત કરવામાં આવ્યું તેમજ કોલેજના સ્ટાફ તથા વિદ્યાર્થીઓ દ્વારા સમગ્ર પરિસરને સ્વચ્છ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશનભાઈ, પ્રોજેક્ટ મેનેજર મહેશભાઈ પરમાર, એમએસડબલ્યુ કોલેજના આચાર્ય મૌલિક કુમાર પટેલ, બીએસડબલ્યુના આચાર્ય જાગૃતિબેન વણઝારા અને સ્ટાફગણ સિરાજ મહેંદી લોખંડવાળા, ચાર્મી પંચાલ, સુકીર્તિ તડવી, મહેન્દ્રભાઈ પરમાર તથા વિદ્યાર્થીઓ હાજર રહ્યા.